નમસ્કાર તાલીમાર્થી બહેનો, પ્રથમ વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ એક બ ના વર્ગની અંદર સ્વાગત છે. કોર્સ એક બ અધ્યેતા અને મૂલ્યાંકન. આ પેપરની અંદર ચાર યુનિટ છે, જેમાં આપણે ત્રીજા યુનિટની ચર્ચા કરી રહ્યા હતા. મૂલ્યાંકનના પ્રશ્ન પ્રકાર અને પ્રશ્નોનું સ્વરૂપ તેમજ મૂલ્યાંકન યોજનાઓ વિશેની વાત કરી રહ્યા હતા. મૂલ્યાંકનના પ્રશ્ન પ્રકાર અને પ્રશ્નોનું સ્વરૂપમાં ઉદ્દેશો, અધ્યયન નિષ્પત્તિઓ અને વિષય વસ્તુમાં આપણે પ્રશ્નોના જે પ્રકાર છે અને સ્વરૂપ છે, જેમાં આપણે નિબંધલક્ષી પ્રશ્નની વાત કરી હતી. આજે આપણે ટૂંક જવાબી અને વસ્તુલક્ષી પ્રશ્નો જે છે એની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ટૂંક જવાબી પ્રશ્નો, જેને ઇંગ્લિશમાં શોર્ટ આન્સર ક્વેશ્ચન કહેવામાં આવે છે. ક્યારેક એવો પ્રશ્ન પૂછાય કે ટૂંક જવાબી પ્રશ્નો એટલે શું, એની સમજ આપો, તો આપણે એમાં એનો અર્થ જણાવીએ. નામ પ્રમાણે આ ટૂંકા ઉત્તરવાળા પ્રશ્નો છે. જે પ્રશ્નોના જવાબ, અહીંથી તમારો જવાબ શરૂ થાય, જે પ્રશ્નોના જવાબ એક બે વાક્યથી માંડીને છ સાત લીટીઓમાં આવતા હોય તેવા પ્રશ્નોને ટૂંક જવાબી પ્રશ્ન કહેવાય છે. એક વાક્યમાં પૂછ્યું હોય તો તમારે આટલો જવાબ લખવાનો થાય. ટૂંક જવાબી પ્રશ્નો માટે શિક્ષકે કક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે. ધોરણ એક, બે, ત્રણ, ચાર, પાંચથી આઠ ધોરણ સુધીમાં કયા ધોરણમાં, એટલે કે કક્ષા એટલે કે કયું ધોરણ, કયા ધોરણમાં કેવા પ્રશ્ન મૂકવા. તો ધોરણ એક અને બે માટે એકાદ વાક્યમાં જવાબ આવે તો તે યોગ્ય ગણાય ટૂંક જવાબી પ્રશ્નમાં. પણ ધોરણ ત્રણ અને ચાર માટે બે ત્રણ વાક્યમાં જવાબ આવે અને ધોરણ પાંચથી આઠમાં ચારથી છ સાત લીટીઓમાં જવાબ આવે તે યોગ્ય ગણાય, એટલે કે યથાર્થ ગણાય. એટલે કક્ષા પ્રમાણે ટૂંક જવાબી પ્રશ્નો જે છે એની આપણે અપેક્ષા રાખી શકીએ. વિષય વસ્તુના એકાદ મુદ્દાને ધ્યાનમાં લઈ આવા ટૂંક જવાબી પ્રશ્નો પૂછાય છે. હવે ટૂંક જવાબી પ્રશ્નોનું સ્વરૂપ એટલે કે આવા પ્રશ્નો જે પૂછાય તો એમાં કેવા કેવા શબ્દોનો પ્રયોગ થાય, તો જણાવો, ગણાવો, ઓળખો, દર્શાવો, કારણ આપો, શા માટે, યાદી આપો, ઉપયોગ જણાવો, તફાવત, નામ નિર્દેશવાળી આકૃતિ દોરો, ટૂંક નોંધ લખો, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, કહેવતનો અર્થ સ્પષ્ટ કરો જેવા પ્રશ્નોનો સમાવેશ થાય છે. એટલે જ્યારે તમે પ્રશ્નની રચના કરો ત્યારે આવા જે શબ્દોનો ઉપયોગ થતો હોય છે એવા પ્રશ્નોને ટૂંક જવાબીમાં આવરી શકાય.
એકાદ મિનિટથી માંડીને ચાર પાંચ મિનિટમાં તેનો ઉત્તર લખી શકાય તેટલી સમય મર્યાદા. એવું પણ એક વાક્યમાં પૂછાય કે ટૂંક જવાબી પ્રશ્નો છે એમાં સમય મર્યાદા આશરે કેટલી હોય છે? તો ચારથી પાંચ મિનિટ. આ પ્રશ્નોનો આશય ભાષા શક્તિનું માપન કરવાનો નહીં, પરંતુ વિષય વસ્તુની ઊંડી સમજ માપવા માટેનો છે. એટલે ટૂંક જવાબી પ્રશ્ન જે છે એનો હેતુ શું છે એવો પ્રશ્ન પૂછાય તો ટૂંક જવાબી પ્રશ્ન જે છે એનો હેતુ ભાષા શક્તિનું માપન કરવાનો નહીં, પરંતુ વિષય વસ્તુની ઊંડી સમજ માપવા માટેનો હોય છે, જે આપણે નિબંધ પ્રકારના પ્રશ્નમાં આપણે નથી કરી શકતા. ટૂંક જવાબી પ્રશ્નોના જો ઉદાહરણો જોઈએ વિષય વાઇઝ, તો ગુજરાતીના બે ઉદાહરણ આપ્યા છે કે જુમાએ પોતાના પ્રિય વેણુને બચાવવા સાસા પ્રયત્ન કર્યા. અહીંયા શબ્દ જુઓ, ભાષા સાસા પ્રયત્ન કર્યા. દાદાની ના છતાં નરેન્દ્ર ઝાડ પર કેમ ચડ્યો? આપણા માટે અગત્યનો આ શબ્દ છે, કેમ ચડ્યો, સાસા પ્રયત્ન કર્યા. વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં કેવા પ્રશ્ન પૂછાય? જો તમને ગજિયો ચુંબક અને તેવો જ લોખંડનો ચુંબક આપવામાં આવે તો કયો ટુકડો ચુંબક અને કયો ટુકડો લોખંડનો છે તે કઈ રીતે નક્કી કરશો? શિયાળામાં તમે ઊનના કપડાં શા માટે પહેરો છો? આવા શબ્દ, શા માટે પહેરો છો, કારણ આપો. કારણ જે પૂછાય છે ગમે તે વિષય, સામાજિક વિજ્ઞાન હોય કે વિજ્ઞાન ટેકનોલોજી, જે કારણવાળા પ્રશ્ન છે એ ટૂંક જવાબમાં આપણે લઈ શકીએ. સામાજિક વિજ્ઞાન, એક વર્તુળ દોરી તેમાં અક્ષાંશ વૃત્ત દોરો. તમારે એમએલએ તો ઉદાહરણ છે, આવા બીજા પણ તમે પ્રશ્ન બનાવી શકો. તમે સ્વરૂપમાંથી કોઈ પણ શબ્દ જે આપ્યા છે એનો ઉપયોગ કરીને પ્રશ્નની રચના કરી શકો. તમારે એમએલએ વિધાનસભાના સભ્ય જ બનવું હોય તો તમારે શું કરવું પડે? અંગ્રેજીની અંદર તો do you think that Tom was clever? તો એનો જવાબ આપે હા કે ના, પણ પછી પાછળ જવાબ પૂછ્યો છે કે ગીવ રીઝન્સ, તો આ કારણ દર્શાવો. અંગ્રેજીમાં પણ કારણ પૂછી શકીએ. Do you like the animals? તમને પ્રાણીઓ ગમે છે? તો આપણે તમે લખીએ હા, તો એ એક વાક્યમાં થઈ જાય. પણ પછી પાછળ પ્રશ્ન મૂક્યો છે વાય, શા માટે, તો જેને આપણે ટૂંક જવાબમાં લઈ શકીએ. ગણિતમાં અંગ્રેજી પછી હિન્દી છે, તો નાચ ન જાને આંગણ ટેઢા કહેવત કા અર્થ સ્પષ્ટ કે હિન્દીમાં કેવા પ્રશ્ન. તમે બધા જ પ્રકારના પ્રશ્નના ઉદાહરણ એટલા માટે આપ્યા છે કે તમે ભવિષ્યના ટીચર બનશો ત્યારે તમારે બધા જ વિષય ભણાવવાના પણ થાય અને એના પેપર પણ તમારે તૈયાર કરવાના થાય.
અબ કોઈ ગરીબો કો સહાયતા સે મુંહ નહીં મોડેગા એસા બાબા ભારતીને ક્યોં કહા? તો શા માટે કહ્યું, જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ. પર્યાવરણમાં તમારા વિસ્તારમાં કઈ કઈ જાહેર સુવિધાઓ છે? ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં શો તફાવત છે? ટૂંક નોંધ લખો, એ પણ શબ્દ સ્વરૂપમાં હતો. વનસ્પતિના ઉપયોગો. ગણિતમાં ભાગાકાર કરો તો માત્ર ભાગાકાર કરવાનો છે એટલું નહીં, ભાગફળ અને શેષ લખો. નિલેશભાઈએ ત્રણસો રૂપિયા પચાસ રૂપિયાની એક એવી ચાર ખુરશી ખરીદી તો તેને કેટલા રૂપિયાનો ખર્ચ થયો? તો અહીંયા તમારો દાખલો છે થોડોક લોંગ થશે. હવે ટૂંક જવાબી પ્રશ્નોના ફાયદા કયા છે? તો ટૂંક જવાબી પ્રશ્નો જે છે એમાં મહત્તમ અભ્યાસક્રમને આવરી લઈ શકાય છે, જે આપણે નિબંધ પ્રકારના પ્રશ્નમાં બધો જ અભ્યાસક્રમ આપણે આવરી શકતા નથી, જ્યારે ટૂંક જવાબી પ્રશ્ન જે છે એનો એક આ બેનિફિટ છે. પછી ગુણાંકનમાં સરળતા રહે છે, ગુણાંકનમાં વિશ્વસનીયતા આવે છે. જવાબ જે છે તો એના ધારો કે ટૂંક નોંધ છે તો એમાં ચારથી પાંચ મુદ્દાને આપણે જોઈને એના માર્ક આપવાના હોય તો વિશ્વસનીયતા આવે છે. જ્યારે નિબંધ પ્રકારના પ્રશ્નો ખૂબ લાંબા હોય તો જેમાં હું પાંચમાંથી ત્રણ આપું, બીજા પરીક્ષક છે પાંચમાંથી પાંચ આપે, કોઈ ચાર આપે, એટલે વિશ્વસનીયતા રહેતી નથી. જ્યારે ટૂંક જવાબી પ્રશ્નોમાં વિશ્વસનીયતા આવે છે. ઉત્તર સ્પષ્ટ, નિશ્ચિત અને ટૂંકા હોવાથી પરીક્ષાર્થીઓનું કે પરીક્ષકનું આત્મલક્ષીપણું આવતું નથી. વિદ્યાર્થી પણ ગોળ ગોળ ના લખી શકે, કેમ કે જેનો જવાબ નક્કી જ છે અને પરીક્ષક જે છે એને કી આપવામાં આવી હોય તો એને આધારે એ આત્મલક્ષીપણું છે ટાળી શકે છે. એને જેટલા મન ફાવે એટલા માર્ક્સ ના આપી શકે. એમાં કી પ્રમાણે ચાર મુદ્દા લખ્યા હોય તો એના બે ગુણ આપવા જ પડે. વિષય વસ્તુની ઊંડી સમજ સારી રીતે ચકાસી શકાય છે, કેમ કે અભ્યાસક્રમને મોટાભાગનો અભ્યાસક્રમ એમાં આવરી શકાય છે. વિવિધ હેતુઓનું મૂલ્યાંકન થઈ શકે છે. તમારા પણ જે પ્રશિક્ષણાર્થીના યુનિટની શરૂઆતમાં જેમ હેતુઓ આપેલા છે એમ જ્યારે સ્કૂલમાં તમે ટીચર તરીકે નોકરી કરશો ત્યારે પણ ત્યાં તે પણ વિષયો જે છે એના પણ હેતુઓ આપેલા હશે. અધ્યેતાઓમાં જે તે વિષયનો ગહન રીતે અભ્યાસ કરવાની ટેવ વિકસે છે. જે ભણનાર વિદ્યાર્થી છે એને ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાની એનામાં વિકાસ ટેવ વિકસે છે. પહેલાંમાં તો શું થાય, ઓપ્શનમાં પ્રશ્નનો જવાબ કાઢી નાખે નિબંધ પ્રકારમાં, કે જો ઓપ્શન પૂછાનો તો આ એક જ યુનિટમાંથી હું એક બીજા યુનિટમાંથી બે યુનિટમાંથી એક એક મુદ્દાસર પ્રશ્ન પૂછવાના હોય તો એક યુનિટમાંથી લોંગ ક્વેશ્ચનને તૈયાર કરવાનું ટાળે છે, પણ આમાં એવું થઈ શકે નહીં.
નિબંધલક્ષી પ્રશ્નો અને વસ્તુલક્ષી પ્રશ્નોની કેટલીક મર્યાદા જે છે એ અહીંયા દૂર થાય છે. આપણે નિબંધલક્ષી પ્રશ્નોની સાથે સાથે ચર્ચા કરતા જ ગયા છીએ અને વસ્તુલક્ષી પ્રશ્નોની પણ થોડીક મર્યાદા છે. એ બંનેની મર્યાદા ટૂંક જવાબી પ્રશ્નોમાં દૂર થાય છે. હવે ટૂંક જવાબી પ્રશ્નો છે એની પણ કેટલીક મર્યાદા છે. અધ્યેતાઓની લેખિત અભિવ્યક્તિનો ઓછો વિકાસ થાય છે, એને બહુ લાંબુ લખવાનું હોતું નથી. જે નિબંધ પ્રકારના પ્રશ્નોમાં એનો લાભ છે કે એની લેખિત અભિવ્યક્તિ વિકસે છે, મૌલિક લખાણ લખી શકે છે. અહીંયા મૌલિકતાનું માપન થઈ શકતું નથી, ભાષા શક્તિનું માપન થઈ શકતું નથી. આ બંને મુદ્દા નિબંધ પ્રકારની અંદર આપણને ફાયદામાં છે, જે અહીંયા મર્યાદા છે. ચોકસાઈ રાખવામાં ન આવે તો નિબંધ પ્રશ્ન બની જવાની શક્યતા રહે છે. જો તમે પ્રશ્નની ભાષા જે છે એ પૂછવામાં કાળજી ન રાખો તો એ પ્રશ્ન છે એ નિબંધ પ્રકારનો બની શકે છે. હવે ત્રીજો પ્રકાર છે પ્રશ્નોના પ્રકારમાં. પહેલો આપણે જોયો નિબંધ પ્રકારના પ્રશ્નો, બીજો જોયો આપણે ટૂંક જવાબી પ્રશ્નો અને ત્રીજો પ્રકાર છે વસ્તુલક્ષી પ્રશ્નો, જેને ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ કહેવામાં આવે છે. તો વસ્તુલક્ષી પ્રશ્ન કોને કહેવાય? તો એનો અર્થ, આ પ્રશ્નોને અનાત્મલક્ષી પ્રશ્નો પણ કહે છે. અનાત્મલક્ષી પ્રશ્નો એટલે કે આત્મલક્ષીપણું ન આવી શકે તેવા પ્રશ્નો. તો અહીંયા બે પ્રશ્ન પૂછી શકે. એક તો વસ્તુલક્ષી પ્રશ્નો એટલે શું, બીજું આત્મલક્ષીપણું ન આવી શકે અનાત્મલક્ષી પ્રશ્ન કોને કહેવાય? ચોક્કસ ઉત્તર સૂચવતા પ્રશ્નો એટલે અનાત્મલક્ષી પ્રશ્નો. એવો પ્રશ્ન પૂછે કે અનાત્મલક્ષી પ્રશ્ન એટલે શું? કે જે પ્રશ્નનો એક અને માત્ર એક જ જવાબ હોય. ચોક્કસ ઉત્તર સૂચવતા પ્રશ્નો એટલે અનાત્મલક્ષી પ્રશ્નો. ગુણાંકનની ચાવીને આધારે કોઈ પણ વ્યક્તિ કે તેનું પરીક્ષણ કરે તો પણ ગુણાંકનમાં કોઈ જ ફેર પડતો નથી. તમે ઘરમાં રહેલા બીજી વ્યક્તિને પણ તમે કી આપી દો કે ખાલી જગ્યામાં, પહેલી ખાલી જગ્યામાં આપણા દેશનું નામ શું છે, તો એમાં ભારત જ આવે. તેમાં પછી તમે ન તપાસો અને બીજી વ્યક્તિને આ કી આપી દો તો એ વ્યક્તિ પણ એનું પરીક્ષણ કરી શકે છે, જેમાં આત્મલક્ષીપણું આવી શકતું નથી. નિબંધ પ્રકારના પ્રશ્ન હોય તો એ તમે બીજાને જોવા ન આપી શકો. ટૂંક જવાબી પ્રશ્ન પણ બીજાને જોવા ન આપી શકો. જ્યારે વસ્તુલક્ષી પ્રશ્ન, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન છે, કોઈ પણ વ્યક્તિ જે છે એ ગુણાંકન કરે, એનું પરીક્ષણ કરે તો એમાં ગુણાંકનમાં કોઈ જ ફેર પડતો નથી. તેથી તે વિશ્વસનીયતા સંપૂર્ણપણે જળવાય છે. ટૂંક જવાબી પ્રશ્નોમાં વિશ્વસનીયતા તો હેતુલક્ષી પ્રશ્નો છે એમાં વિશ્વસનીયતા સંપૂર્ણપણે જળવાય છે. ટૂંક જવાબીમાં વિશ્વસનીયતા જળવાય છે, પણ સૌથી વધારે વિશ્વસનીયતા છે એ હેતુલક્ષી પ્રશ્ન એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપના ક્વેશ્ચન છે એમાં જળવાય છે. હવે આનું સ્વરૂપ, તો પ્રશ્નોના ઉત્તરો નિશ્ચિત અને અફર હોય છે, એટલે કે ચોક્કસ હોય છે. વસ્તુલક્ષી એટલે એનું બીજું નામ છે અનાત્મલક્ષી. એ પ્રશ્નોના બે પ્રકાર પડે છે, એટલે આ પણ ટૂંકા પ્રશ્નમાં પૂછાય કે અનાત્મલક્ષી, અર્થ શબ્દ બદલાય તો અટવાઈ નહીં જવાનું. અનાત્મલક્ષી પ્રશ્નો એ જ વસ્તુલક્ષી પ્રશ્નો છે. તો વસ્તુલક્ષી પ્રશ્નોના મુખ્ય બે પ્રકાર જણાવો અથવા અનાત્મલક્ષી પ્રશ્નોના મુખ્ય બે પ્રકારો જણાવો અથવા કેટલા પ્રકાર છે અને કયા કયા. તો પહેલું છે સ્મૃતિ પ્રકાર અને બીજો છે ઓળખ પ્રકાર. સ્મૃતિ પ્રકારમાં પૂર્તિ પ્રકાર એટલે કે જવાબ આપો અને ખાલી જગ્યા પૂરો તથા સંબંધ ઘટાયક પ્રકારના પ્રશ્નોનો સમાવેશ થાય છે. એટલે પાછો એક ટૂંકો પ્રશ્ન આવી શકે કે સ્મૃતિ પ્રકારમાં કેવા પ્રશ્નોનો સમાવેશ થાય છે? તો એક, જવાબ આપો, ખાલી જગ્યા પૂરો અને સંબંધ ઘટાયક પ્રકારના પ્રશ્નો. સ્વરૂપ, પ્રશ્નોના ઉત્તર નિશ્ચિત અને અપર છે એ પણ આપણે જોયું. હવે સ્મૃતિ પ્રકારના કે પૂર્તિ પ્રકારના પ્રશ્નો જે છે જેમાં જવાબ આપો અને ખાલી જગ્યા પૂરો તથા સંબંધ ઘટાયક પ્રકારના પ્રશ્નોનો સમાવેશ થાય છે. હવે ઓળખ પ્રકારના જે પ્રશ્નો જે છે, બીજો પ્રકાર જે છે, અહીંયા બે પ્રકારની વાત કરી છે, એક સ્મૃતિ પ્રકાર અને બીજો ઓળખ પ્રકાર. સ્મૃતિ પ્રકારના છે એમાં આટલા સમય જવાબ આપો, ખાલી જગ્યા પૂરો અને સંબંધ ઘટાયક. જ્યારે ઓળખ પ્રકારમાં પ્રશ્નોમાં હા ના, ખરા ખોટા, જોડકા, બહુ વિકલ્પ જેમાં ખાલી જગ્યા પૂરો, વિધાન પૂર્ણ કરો, પ્રશ્ન જવાબ પ્રકાર, વર્ગીકરણ, ગુરુ યુગ્મીકરણ અને ક્રમ નિર્ણાયક પ્રશ્નોનો સમાવેશ થાય છે. અહીંયા આપણે ચાર્ટ સ્વરૂપે જોઈએ. વસ્તુલક્ષી પ્રશ્ન, બીજું નામ છે અનાત્મલક્ષી પ્રશ્ન. ઇંગ્લિશમાં એને આપણે ઓબ્જેક્ટિવ ટાઈપના ક્વેશ્ચન કહીએ. એના મુખ્ય બે પ્રકાર, એક છે સ્મૃતિ પ્રકાર, બીજો છે ઓળખ પ્રકાર. હવે સ્મૃતિ પ્રકારના પણ બે પેટા પ્રકાર છે, એક પૂર્તિ પ્રકાર અને બીજો છે સંબંધ ઘટાયક. પૂર્તિ પ્રકાર જે છે એમાં બે વિભાગ પડે છે, એક તો જવાબ આપો અને ખાલી જગ્યા પૂરો. જ્યારે ઓળખ પ્રકારના પ્રશ્નો જે છે એમાં હા ના, ખરા ખોટા, જોડકા, બહુવિકલ્પ, વર્ગીકરણ, ગુરુયુગ્મીકરણ અને ક્રમ નિર્ણાયક, આ બધા જ પ્રશ્નો આપણે આગળ એના ઉદાહરણ સાથે જોઈશું. અત્યારે ચાર્ટ સ્વરૂપે આપણે એના કેટલા વિભાગ પડે છે જોઈએ. હવે બહુ વિકલ્પ પ્રશ્નો છે એમાં ત્રણ આવે છે પ્રશ્નો, ખાલી જગ્યા પ્રશ્ન પૂરો, વિધાન પૂરું કરો અને પ્રશ્ન જવાબ પ્રકાર, એટલે કે એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો. એક વાક્યમાં પ્રશ્નોનો જવાબ આપો તો એ પણ તમારા રાજ્યનું નામ શું છે તો ગુજરાત, એક અને માત્ર એક જ જવાબ. તો એ એ પ્રશ્ન પ્રકાર જે છે પ્રશ્ન સ્વરૂપે હોય છે, એ પણ બહુ વિકલ્પમાં સમાવેશ થાય છે. તો અહીંયા તમારા નાના નાના ઘણા પ્રશ્ન બની શકે કે વસ્તુલક્ષી પ્રશ્નોના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો સ્મૃતિ પ્રકાર અને ઓળખ પ્રકાર. સ્મૃતિ પ્રકાર જે છે એના કેટલા પેટા પ્રકાર પડે છે? તો પૂર્તિ પ્રકાર અને સંબંધ ઘટાયક. પૂર્તિ પ્રકાર જે છે એના ઉદાહરણ બતાવો, તો કે જવાબ આપો અને ખાલી જગ્યા પૂરો. ઓળખ પ્રકાર જે છે એમાં કેવા પ્રશ્ન હોય? તો કે હા, ના, ખરા ખોટા, જોડકા, બહુવિકલ્પ, વર્ગીકરણ, ગુરુયુગ્મીકરણ અને ક્રમ નિર્ણાયક. તો બહુવિકલ્પમાં કેવા પ્રશ્નોના પ્રકાર પડે? તો ખાલી જગ્યા પૂરો, વિધાન પૂરું કરો અને પ્રશ્ન જવાબ પ્રકાર કરો. આ જે છે વસ્તુલક્ષી પ્રશ્નો જે છે એના હવે પછીના વિડીયોમાં આપણે બધા જ પ્રકારના પ્રશ્નો જે છે એની ઉદાહરણ સાથેની સમજ મેળવીશું. ત્યાં સુધી સર્વને નમસ્કાર.